જગન્નાથજી એટલે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ, શ્રી સુભદ્રાજી અને શ્રી બલરામજીની મૂર્તિઓનું સમગ્ર વર્ષ દરમિયાન પૂજન અર્ચન કરવાનું હોતું હોય છે અને કરાતું હોય છે. પરંતુ ભારતીય કાલગણના અનુસાર આજના આ પવિત્ર દિને ભક્તજનોની સુખાકારીની જાણકારી પ્રાપ્ત કરવાના હેતુથી નગર ચર્ચા અને નગર યાત્રા કરવા માટે પરમાત્મા સ્વયં મંદિરની બહાર પધારે છે અને પ્રત્યેક અબાલ વૃદ્ધને દર્શન આપે છે. અહીં તરસ્યો કૂવા પાસે નથી, પરંતુ કૂવો સ્વયં પ્યાસા પાસે પહોંચે છે અને પ્રત્યેક જીવાત્માને શુદ્ધાની તૃપ્તિ કરે છે. આજે રાજકોટની રથયાત્રા એક વૈશ્વિક આકર્ષણનું કેન્દ્ર બની છે અને એ આ આપણા માટે ગૌરવની વાત છે. રથયાત્રા સાથે સંકળાયેલી એક નોંધપાત્ર છેરા પનહારા વિધિની વિભાવના એ છે કે આજના અષાઢી બીજના આ પરમ પાવનકારી દિવસે આપણે ગજપતિ એટલે કે રાજ્યનો રાજા એ સ્વયં સામાન્ય પહેરવેશ ધારણ કરીને પ્રત્યેક મૂર્તિઓની અને રથ પાસેની જગ્યાઓની જલાભિષેક કરીને એ સ્થાન પવિત્ર કરે છે અને રથયાત્રાના માર્ગ ઉપર એ સફાઈ કરીને અને સુખડ કાષ્ઠ જલનું સુગંધી છંટકાવ કરીને એક આખા માર્ગને પવિત્ર અને સુગંધિત કરે છે. એમ કહેવાય છે કે ગજપતિ એટલે કે કલિંગ સામ્રાજ્યનો સર્વોચ્ચ હોદ્દેદાર એ જ્યારે ભગવાન જગન્નાથજીમાં નાનામાં નાનું કામ કરીને નગરજનોને સંદેશ આપે છે કે જગત નિયંતા ભગવાન શ્રી કૃષ્ણ માટેની સેવા કરવા માટે બધા જ સમાન છે, પછી એ શક્તિશાળી સમ્રાટ હોય કે એક સામાન્ય ભક્તજન હોય, એમાં કોઈ જ ભેદ હોતો નથી. આજે આ પ્રણાલી ઓરિસ્સાની અંદર પુરી સ્થિત શહેરની અંદર પુરી મહારાજા સાહેબ મહારાજા દિવ્ય સિંહાદેવ એ છેરા પનહારા વિધિ દ્વારા ધર્મ કાર્યનું સૌભાગ્ય પ્રાપ્ત કરતા હોય છે. અને આજે અમે અત્યંત ધન્યતાની પણ અનુભવીએ છીએ કે રાજકોટ રાજ પરિવાર આજે પ્રત્યેક મૂર્તિઓને નું પૂજન, આજે રથયાત્રામાં સુખડ કાષ્ઠ સુગંધી જળનો છંટકાવ અને રથયાત્રાનો શુભારંભ કરવાની વિધિ અને ધર્મ કાર્ય અમને પ્રાપ્ત થયું છે. આજ આજની પળે આ મંદિરના મહંત શ્રી ત્યાગી મનમોહન દાસજીને અને સર્વ સંતગણને હું નતમસ્તક વંદન કરું છું અને રાજકોટ રાજ પરિવાર કૃષ્ણ ભગવાનના દિવ્ય ચરણોમાં સત સત વંદન કરીને આજના અષાઢી બીજના આ પરમ પાવનકારી દિવસે રથયાત્રા અને નગર ચર્ચા અને મૂર્તિઓની પૂજા અને દર્શન માટે રાજકોટિયન્સને અને રાજકોટવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
भगवान जगन्नाथ जी की आज यात्रा पूरे शहर राजकोट में सभी भावी भक्तों को बहुत ही दिव्य दर्शन, अलौकिक दर्शन होंगे।
जो कि भगवान की छवि दिव्य अनुभूति प्राप्ति हो रही है। भक्तों में बहुत ही उत्साह है कि कब भगवान ए, और शहर में निकलें, नगर चर्चा में भगवान हम सभी को दर्शन दें। और ऐसा स्कंद पुराण में भी वर्णन आता है कि भगवान स्वयं भक्तों के दर्शन करने भी जाते हैं, उनकी दुख पीड़ा दूर करने भी जाते हैं। ऐसी दिव्य भव्य यात्रा साधु संत भी इस यात्रा में हैं और अघोरी पंथ के जो साधु सभी जो नृत्य कृत्य दिखाएंगे और संस्कृत अलौकिक लीलाएं दिखाएंगे भगवान को, भगवान की राधा कृष्ण की छवि भी की लीलाएं दिखाएंगे। और इस यात्रा में एक विशेष सनातनी बुलडोजर भी है, जो सनातन धर्म का प्रतीक बन करके जो भी हमारे सनातन धर्म के प्रति टिप्पणियाँ गलत करता है, ये बुलडोजर हमारे उनके लिए काम करेगा उनके लिए। और इस अलौकिक यात्रा पूरे शहर राजकोट में दिव्य भावी भक्तों को दर्शन देगी। भगवान की छवियां रहेंगी, साधु संत रहेंगे, सभी भावी भक्त रहेंगे। इस यात्रा देखो, ऐसा कहा गया पुराणों में कि भगवान की एक यात्रा जगन्नाथ जी की करने से सौ यज्ञों का फल प्राप्त होता है। तो सभी राजकोटवासी भावी भक्त बहुत ही सौभाग्यशाली हैं। शहर में यात्रा निकलेगी और सभी भावी भक्त भगवान का दर्शन करेंगे और बहुत ही दिव्य आनंद आएगा। जय जगन्नाथ।